હા, હરપાલસિંહ, હા, મુકેશ બોલું છું. આપડા પેલો વિરમગામ હાંસલપુર ચોકડીથી પિકઅપ કરવાનું હતું ને? હા, તો ત્યાં આગળ પેલી સાઈડ જ ઊભા રહીએ ને અમે. હા, આસોપાલવની સામે ઊભો રહ્યો ને. આસોપાલવ હોટલ જ તમારે.
ગાઈસ, હાસલપુર ચોકડી અમે પહોંચી ગયા છે. આ છે હાસલપુર ચોકડીનું સર્કલ, વિરમગામ. લાઇટના પ્રકાશના હિસાબે ઓછું પડે. અને અહીંયા છે આસોપાલવ હોટલ. અત્યારે ઊભા છીએ. બબુ મેડમ સુઈ ગયા હે. બે થેલા અહીંયા મૂકી દીધા ને સરસ મજાનો લીમડો, એની નીચે મસ્ત બેસવાનું છે, તો ત્યાં હું બેસી ગઈ છું કહીશ. અને અહીંયા બધા સાધનો જાય છે અને હમણાં અમારી બસ આવશે, પછી અમે અમારી બસમાં જઈશું. શું કેવું તમારે?
મારું કે એવું છે, પવન હે હવે એસીમાં ઠંડી લાગવાની, એટલે ઓઢવાનું કઈ લાયા નહીં.
ઓઢવાનું આ છે તો ખરી, અને બબુનું હે એવું. જયશ્રી માસી એવું કહેતા હતા કે ઓઢવાનું લઈ જજો, એટલે હું આ એક લાવી અને બબુનો એક ઢોસો લાવી.
બહુ તો વાંધો નહીં કઈ.
સારો આવે છે. ગાઈસ, આમાં એવું છે ને કે એવું કે ઠંડી લાગશે એવું કે. હવે હવે લાગે છે કે નહીં એ તો બસમાં જઈને જ ખબર પડશે. ફાઇનલી ગાઈસ, આપણી બસ હજી આવી નથી અને બબુ મેડમ ઉઠી ગયા છે અને બબુ મેડમને કંઈક ખાવું છે તો હોટલ બાજુ લઈ જાય. જો બાર વાગે કેટલી ભીડ છે હોટલ.
હે,
શું લેવું હે?
શું એવું?
ગાડી લેવી? ગાડી લેવી.
આઈસ્ક્રીમ લેવું ને? તારે શું લેવું?
એમાંથી જ ખાઈ લીધી, આખો નહીં ખાઈએ કે ચોક બાર લઈ લે.
એ
લઈ લે. કેટલા વાળી બિસ્કીટ લેવા બાબુ? બિસ્કીટ કયા લેવા? કાલે કાલે લેકે જાય. કેટલા છે? પેલા છે એટલા છે. આ ગુડ્ડી લેવા? ગુડ્ડી આ લેવાય? હે, લે, આ લેવાય ને? હા, ચલો.
બબુ, આપણે કલર લાયા હે. પીલુને આવું કરવાનું. કેવું કરવાનું પીલુને? કેવું કરવાનું પીલુને? એ બેટા, અરે શું ઓલું લે ખોલ, લે ખોલ. તારથી નહીં ખુલે બેટા.
શું લાઈ એ?
વાવ, બ્યુટીફુલ વેફર. <laughs> કે મસ્ત પેક કરેલી, ખબર હે? કઈ કઈ કરશે હવે અહીં ખિસકોલી. ફાઇનલી ગાઈસ, બસ આવી ગઈ છે અમારી. કંઈક નવું જોયું એને હો. હવે બસ પણ આવી ગઈ છે ને, હવે એને કંઈક જોયું, હવે પાછી અહીંયા લઈને આવી છે. <laughs> જલ્દી લઈ લે બેટા.
બીજું શું લેવું?
એ તો પણ ગોળીઓ નહીં ખાય.
ખાશે નહીં.
શી ખબર ખાશે.
કેટલા એના?
બબલુ, બસમાં ચડો, ચલો બેટા. નીચે નીચે નવ દસ. બબલુ, અંદર નીચે મૂકી દેજો.
ફોન પકડો.
બબલુ, એ અંજે, અરે વાહ, ક્યાં બેઠી તું? શેમાં બેઠી બબુ? હા, બચ્ચામાં? મારી છોકરી પહેલી વાર આવી બસમાં બેઠી હે ને, ખુશ થઈ ગઈ.
જતી રહે અંદર બેટા. આમ જતી પેલો બહાર.
અહીંયા બારીમાં આવતી રે, અહીંયા આવતી રે.
ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ ને.
ચપ્પલ ની કાઢ દે હવે. હા, એ નાનું નાનું કર, નાનું નાનું કર. કેવું નાનું નાનું કરે. ખુશ થઈ જાય, પહેલી વાર બેઠી ને એટલે. અહીંયા ચપ્પલ મૂકી દો. કેટલા ટાઈમ પછી આપણે બેઠા એવું?
હમ
કેટલા ટાઈમ પછી બેઠા આપણે?
હા, લાઈટ ચાલુ.
એસી હે. લાઈટ તો અત્યારે બધાની બંધ હે, જો કદાચ બંધ થઈ એટલે.
બોલો ને.
મારો દીકરો પહેલી વાર બેઠો છે.
લઈ લે, એક લઈ લે. બાબુ શું કાંઈ લે.
નહીં લાગે ઠંડી લાગશે? આપણે એવું લાગશે ને તો એસી બંધ કરી દે, આમ આવી રીતે કરી દેશે, નહીં લાગે હે ને બાબુ? મજા આવે? નાનું નાનું ઘર, નાનું નાનું. તો ગાઈસ, કચ્છ જવા આપણે નીકળી ગયા છે, તો આવજો વિરમગામ, બાય બાય, ટાટા. વિરમગામને આપણે બાય બાય કહી દઈએ અને હવે કચ્છ જવા નીકળી ગયા છે નાઇટની બસમાં. અત્યારે વાગી ગયા છે કંઈક એકને વીસ થઈ ગયું છે, કારણ કે લક્ઝરી બહુ લેટ આવી હતી એટલા માટે. જોઈ શકો છો. તો ચલો મળીએ થોડી વારમાં.
કેવું હતું? ચૂડીઓ આવ્યો તો કપડા ખુલી ગયા હતા.
ફાઇનલી અમે ભુજ પહોંચી ગયા છીએ. તો હવે કંઈ બહુ વાર નથી, કલાક દોઢ કલાક જેવું થશે. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ નખત્રાણા. તો જોઈ શકો છો ભુજ, ભુજિયો ડુંગર આવશે હવે. અને બબુ મેડમ ખાઈ રહ્યા છે વેફર્સ અને એના પપ્પા પણ વેફર ખાય એનામાંથી લઈને. અને આ વેફર લીધી હતી હાંસલપુર ચોકડીથી એકસો પચાસ રૂપિયાની, બહુ સરસ હતી, ટેસ્ટી હતી. ડુંગરા દેખાવા લાગ્યા નાના ડુંગરા ઉપર બંગલો બનાવ્યો. બબુ મેડમ પાછા સૂઈ ગયા છે. હવે થોડી વારમાં પાછા ઉઠાડવા પડશે, કારણ કે હવે આપણે આવી ગયા છે પહોંચવા. Morning, good morning.
morning Morning.
ચલો હવે આપણે દસ દસ કિલોમીટર દસ કિલોમીટર જેટલું,
દસ આઠ.
આઠ કિલોમીટર જેટલું રહ્યું છે નખત્રાણા. તો આપણે ફાઇનલી કચ્છમાં પહોંચી ગયા છીએ ગઈશ.
ગાડી આપણે છે ગાડી.
શું કેટલું રહ્યું હવે? ઓય, બે કિલોમીટર.
ફાઇનલી નખત્રાણા આવી ગયું છે, તો અમે લોકો નખત્રાણાના બસ સ્ટેન્ડે ઉતરી ગયા છીએ, જોઈ શકો છો. બબલુ હાય. તો ફાઇનલી કચ્છમાં પહોંચી ગયા છીએ નખત્રાણા, અને હવે જઈશું દીદીના ઘરે. તો ભાણીબા સામે આવે છે, હવે કયા રસ્તેથી આવે છે ખબર નહીં. એને તરત નખત્રાણા એને તરત ખબર પડી જી. આમ જો પેલી પેલી જો પેલી બિયાસ બબુ. તો અમારે બહુ લેટ થઈ ગયું હતું, કારણ કે બસ બહુ લેટ આવી હતી એટલે. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને દીદીએ સરસ મજાનો ચા નાસ્તો રેડી કરીને રાખી દીધો છે અને અમે લોકો કરીએ છીએ ચા નાસ્તો.